વિજયનગર હાલના કર્ણાટક રાજ્ય વિસ્તારમાં આવેલું એક મહાન હિન્દુ સામ્રાજ્ય હતું, જે ઈસવીસન 1336થી 1565 સુધી પૂર્ણ સ્વરૂપે અને 1646 સુધી આંશિક રૂપે અસ્તિત્વ ધરાવતું હતું. દોસ્તો, આગળ વધતા પહેલાં આપને નમ્ર વિનંતી કે જો આપે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેશો. દોસ્તો, ભારતમાં લગભગ 12મી સદીમાં દિલ્હીમાં સલ્તનત વંશ સ્થપાયો અને તેમણે 12મી સદી અને 13મી સદીના અંત સુધીમાં સમગ્ર ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યો પર ચડાઈ કરી જીતી લીધા. ત્યારબાદ તેઓએ દક્ષિણ ભારત પર હુમલા શરૂ કર્યા. 1336 સુધીમાં દિલ્હી સલ્તનતના સુલતાનો અલાઉદ્દીન ખિલજી અને મુહમ્મદ બિન તુગલકની સેનાઓ દ્વારા દખ્ખણ એટલે કે આજના મહારાષ્ટ્ર અને તેલંગાણાના હિન્દુ રાજ્યો જેવા કે દેવગીરીનું રાજ્ય, વારંગલનું કાકટીય રાજવંશ અને મદુરાઈનું પાંડ્ય વંશ રાજ્ય જીતી લેવામાં આવ્યા. દિલ્હી સલ્તનતના સુલતાનોએ યાદવ રાજ્યના પ્રદેશોને હરાવીને કબજે કર્યા પછી દક્ષિણમાં યાદવ રાજ્યના અધીન રાજ્ય હોયસાલાના સેનાપતિ સિંગાયા નાયક ત્રીજાએ સ્વતંત્રતાની ઘોષણા કરી અને કર્ણાટકના ઉત્તર પૂર્વીય ભાગમાં તેમણે ગુલબર્ગા અને તુંગભદ્રા નદીની આસપાસ કંપીલી રાજ્યની રચના કરી. પરંતુ દિલ્હી સલ્તનતના દળો દ્વારા આ રાજ્યનું પણ પતન થયું અને તેમની હાર બાદ આશરે ઈસવીસન 1327 કે 28માં લોકોએ જહોર કર્યું. જ્યારે મુહમ્મદ બિન તુગલકે કાકટિયા રાજ્ય પર હુમલો કર્યો ત્યારે કાકટિયા રાજ્યના તેલુગુ સેનાનાયક હરિહર અને બુક્કારાએ યુદ્ધમાં અપ્રિતમ બહાદુરી બતાવી, પરંતુ તેમને મુહમ્મદ બિન તુગલકની સેનાએ પકડી લીધા અને તેમને મુહમ્મદ બિન તુગલક સામે રજૂ કરવામાં આવ્યા. એક વાયકા મુજબ તુગલકે તેમને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ફરજ પાડી અને દક્ષિણ ભારતના બાકી હિન્દુ રાજ્યો જીતવા પોતાની સેના સાથે મોકલી દીધા. તેઓ જ્યારે વિજય યાત્રા પર નીકળ્યા ત્યારે શૃંગેરી મઠના સંત વિદ્યારણ્યના સંપર્કમાં આવ્યા અને તેમના દ્વારા બંનેને પરત હિન્દુ બનાવવામાં આવ્યા અને સંત વિદ્યારણ્યે તેમને દક્ષિણ ભારતના મુસ્લિમ આક્રમણો સામે લડવા માટે પ્રેરણા આપી. બંને ભાઈઓ હરિહર પ્રથમ અને બુક્કારાય પ્રથમ સંગમ વંશના ચંદ્રવંશી યાદવ હતા અને તેમના દ્વારા સંત વિદ્યારણ્ય પ્રેરણા અનુસાર ઈસવીસન 1336માં વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરવામાં આવી. સંગમ વંશના હરિહર પ્રથમ રાજા બન્યા અને તેમણે 1347માં બહમાની રાજ્યના તુંગભદ્રા દુઆત પર હુમલો કરી તેનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો. બહમાની સુલતાને બદલો લેવા પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી તે 1 લાખ હિન્દુઓને મારી ન નાખે ત્યાં સુધી તે શાંત નહીં રહે. ત્યારબાદ તેણે વિજયનગર પર હુમલો કર્યો અને તોપોથી ભારે વિનાશ કર્યો, પરંતુ વિજયનગરના રાજા હરિહર પ્રથમને પકડી શક્યો નહીં. આ યુદ્ધ ઘણા મહિનાઓ સુધી ચાલ્યું. હિન્દુઓનો વ્યાપક નરસંહાર થયો. અંતે બંને વચ્ચે એક સંધિ થઈ. સંધિમાં એક શરત પણ ઉમેરવામાં આવી કે જો ભવિષ્યમાં બંને વચ્ચે યુદ્ધ થાય તો કોઈ પણ પક્ષ સામાન્ય જનતાને કોઈ નુકસાન નહીં પહોંચાડે.
પછીના બે દાયકામાં હરિહર પ્રથમે તુંગભદ્રા નદીની દક્ષિણે આવેલા મોટાભાગના પ્રદેશ પર કબજો મેળવ્યો અને પૂર્વ પશ્ચિમ સમુદ્રીશ્વરનું બિરુદ પ્રાપ્ત કર્યું. 1374 સુધીમાં હરિહર પ્રથમના અનુગામી બુક્કારાય પ્રથમે હાલના તામિલનાડુના આર્કોટના સરદાર કોંડાવિડ્ડુના રેડ્ડી અને મદુરાઈના સુલતાનને હરાવ્યા અને પશ્ચિમમાં ગોવા અને ઉત્તરમાં તુંગભદ્રા કૃષ્ણ નદી દોઆબ પર કબજો મેળવ્યો. તેમના સામ્રાજ્યની મૂળ રાજધાની હાલના કર્ણાટકમાં તુંગભદ્રા નદીની ઉત્તર કિનારે આવેલ અનેગુંડી ખાતે હતી. બુક્કારાય પ્રથમના શાસનકાળ દરમિયાન સતત હુમલાઓ કરતી મુસ્લિમ સેનાઓ સામે રક્ષણ મેળવવા વિજયનગર એટલે કે હાલના હમ્પી ખાતે ખસેડવામાં આવી. બુક્કારાયના અનુગામી હરિહર દ્વિતીયે સામ્રાજ્યને વધુ મજબૂત બનાવ્યું. પૂર્વ કિનારા તરફ સ્થિત રેડ્ડી અને વારંગલ શાસકો સાથે સંઘર્ષરત રહ્યા. તેમના સમયમાં વિજયનગર અને બહમની રાજ્યો વચ્ચે થતા યુદ્ધમાં ક્યારેક વિજયનગર જીતતું તો ક્યારેક બહમની રાજ્ય. પરંતુ હરિહર દ્વિતીયે બહમની સામ્રાજ્ય પાસેથી બેલગામ અને ગોવા છીનવી લીધા. ત્યારબાદ તેમણે શ્રીલંકાને વશ કરવા માટે તેની સેના મોકલી. હરિહર દ્વિતીય પછી દેવરાય પ્રથમ સત્તા પર આવ્યા અને તે ઓડિશાના ગજપતિઓ સામે જીતવામાં સફળ રહ્યા અને તેમના સમયમાં હમ્પીની કિલ્લેબંધી અને સિંચાઈના કાર્યો હાથ ધર્યા. પરંતુ તેમને બહમાની સલ્તનતના ફિરોઝ બહમની સાથેની 1470માં કરેલ સંધિ અનુસાર બહમાનીઓને 1 લાખ હુણ, 5 મણ મોતી અને 50 હાથીનો વાર્ષિક કર ચૂકવવાનો હતો, જે કર ચૂકવવામાં વિજયનગર 1417માં નિષ્ફળ ગયું. ત્યારે સલ્તનતે વિજયનગર પર આક્રમણ કર્યું. 1424માં દેવરાય દ્વિતીય ગાદી પર બેઠા. સંગમ વંશના શાસકોમાં તે સૌથી પરાક્રમી રાજા હતા. તેમણે બળવાખોર સામંતશાહી અને દક્ષિણમાં કાલિકટ અને કોલ્લમના ઝામોરીનને ડામી શ્રીલંકા પર આક્રમણ કર્યું અને બર્મી રાજ્ય એટલે કે હાલના મ્યાનમારમાં પેગુ અને ટેનાસેરીમ ખાતે શાસક બન્યા. 1436 સુધીમાં કોંડાવીડુના બળવાખોર સરદારો અને વેલમાના શાસકોને નમાવી તેમને વિજયનગરનું આધિપત્ય સ્વીકારવાની ફરજ પાડવામાં આવી. 1446માં દેવરાય બીજાના અનુગામી તેમના મોટા પુત્ર મલ્લિકાર્જુન રાયે ગાદી સંભાળી, પરંતુ ગજપતિ સમ્રાટે વિજયનગરના કબજામાં રહેલ રાજમુંદરી, કોંડાવીડુ, કાંચીપુરમ અને તિરુચિરાપલ્લીના રેડ્ડી રાજ્યો કબજે કરીને તામિલ પ્રદેશ પર વિજયનગરના નિયંત્રણનો અંત લાવ્યો. મલ્લિકાર્જુનના ઉત્તરાધિકારી વિરૂપક્ષરાય દ્વિતીય વિલાસી હતો, જેના કારણે તેણે બહમની સલ્તનત સામે ગોવા અને કર્ણાટકનો મોટો ભાગ ગુમાવ્યો. પરંતુ તેમના પરાક્રમી સેનાપતિ સલુવ નરસિંહાએ કૃષ્ણ નદીની દક્ષિણે આવેલા લગભગ તમામ દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, ચિત્તુર અને આર્કોટક્સ અને કોલાર પર કબજો કરી પ્રદેશનું નુકસાન સરભર કર્યું.
તે ઉપરાંત સલુવ નરસિંહે ગજપતિઓને હરાવી ઉદયગીરી પર કબજો કર્યો, તેમજ પાંડ્યનોને તંજોરમાંથી હાંકી કાઢ્યા અને પછી મછલીપટ્ટનમ અને કોંડાવીડુ પર કબજો મેળવ્યો. ત્યારબાદ તેમણે બહમાની દળોને હરાવ્યા અને સામ્રાજ્યના પહેલાંના મોટાભાગના પ્રદેશો ફરી પાછા મેળવી લીધા. પરંતુ વિરૂપક્ષરાય બીજાના મૃત્યુ પછી સલુવ નરસિંહે 1485માં બળવો કરી સંગમ રાજવંશ શાસનનો અંત આણ્યો અને ઉત્તરની સલ્તનતો દ્વારા થઈ રહેલા હુમલાઓથી સામ્રાજ્યનું રક્ષણ કરવાનું ચાલુ રાખ્યું. સલુવ નરસિંહે પોતાના બંને કિશોર પુત્રોને સેનાપતિ તુલુવા નરસા નાયકની સંભાળમાં રાખ્યા. નરસા નાયકે સામ્રાજ્યને તેના પરંપરાગત દુશ્મનો ગજપતિ રાજા અને બહમાની સુલતાનોથી બચાવ્યું. તેમણે ચેરા, ચૌલ અને પાંડ્ય પ્રદેશોના બળવાખોર સરદારોને પણ વશ કર્યા. રાજવી પરિવારના સભ્યો ઉમરાવોએ તેમને ઉઠલાવી પાડવાના અનેક પ્રયાસ કર્યા, છતાં નરસા નાયકે 1503 સુધી કારભારી તરીકે નિયંત્રણ જાળવી રાખ્યું. પરંતુ 1503માં નરસા નાયકના પુત્ર વીર નરસિંહે સલુવા વંશના રાજકુમાર ઇમાદી નરસિંહની હત્યા કરી અને બળવા દ્વારા શાસન મેળવ્યું અને તે તુલુવા વંશનો પ્રથમ શાસક બન્યો. આ વાત ઉમરાવોને ગમી નહીં એટલે તેમણે બળવો કર્યો. આ ઉપરાંત ગજપતિ રાજા અને બહમાની સુલતાને સામ્રાજ્ય પર અતિક્રમણ કરવાનું શરૂ કર્યું. ઉમ્મત્તુર, અદોની અને તલક્કડના સેના નાયકોએ સામ્રાજ્ય પાસેથી તુંગભદ્રા કૃષ્ણ નદી દોઆબ પ્રદેશ છીનવી લેવાનું કાવતરું ઘડ્યું. જોકે 1509માં તુલુવા નરસા નાયકનો બીજો પુત્ર કૃષ્ણદેવરાય શાસક બન્યા. શરૂઆતમાં તેમને બળવાખોર સરદારો રાજા પ્રતાપરુદ્ર, યુસુફ આદિલ ખાનના નેતૃત્વ હેઠળ પુનરુત્થાન પામતા ગજપતિ રાજ્ય દ્વારા અને અસંતુષ્ટ ઉમરાઓ દ્વારા પડકારોનો સામનો કરવો પડ્યો. વિજયનગર સામ્રાજ્યને નવા રચાયેલા બીજાપુરના આદિલશાહ સલ્તનત તરફથી પણ ખતરો અને પશ્ચિમ કિનારા પર પોર્ટુગીઝના અવરોધોનો સામનો કરવો પડ્યો. જોકે કૃષ્ણદેવ રાયે દક્ષિણ ભારતના લગભગ તમામ શાસક રાજવંશોને વશ કર્યા અને દખ્ખણ સલ્તનતોને તુંગભદ્રા કૃષ્ણા નદી દોઆબ પ્રદેશમાંથી બહાર ધકેલી દીધા. આ ઉપરાંત ગણપતિ રાજ્ય એટલે કે ઓડિશાને પણ પોતાની સાથે જોડી દીધું. વિજયનગર સામ્રાજ્યના મોટાભાગના આધુનિક ભારતીય રાજ્યો કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, ગોવા અને તેલંગાણા અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોનો સમાવેશ થતો હતો. કૃષ્ણદેવરાયે તેમના શાસનકાળ દરમિયાન વિજયનગરને તે સમયનું ભારતનું સૌથી મોટું સામ્રાજ્ય બનાવ્યું, જ્યારે ભારતમાં એકમાત્ર દિલ્હી જ સ્વતંત્ર રાજ્ય હતું. કૃષ્ણદેવરાયે પોતાની સેનાને આધુનિક બનાવી. તેમની સેનામાં 1.5 લાખ ઘોડેસવાર સૈનિકો, 88,000 પાયદળ સૈનિકો, 20,000 રથ, 64,000 હાથી અને 1,50,000 ઘોડાઓ તેમજ 15,000 તોપો વગેરે સામેલ હતા. 16મી સદીમાં યુરોપથી પોર્ટુગીઝ પણ પશ્ચિમ કિનારા પર આવીને સ્થાયી થયા હતા. તેમણે કૃષ્ણદેવરાયને વેપાર સંધિ કરવા વિનંતી કરી.
પરંતુ કૃષ્ણદેવરાયે ઇનકાર કર્યો અને પોર્ટુગીઝ સહિત 42 વિદેશી શક્તિઓને ભારતમાંથી હાંકી કાઢી. કૃષ્ણદેવરાય એક મહાન, ભવ્ય, શક્તિશાળી, શાંતિપ્રિય, સર્વપ્રેમી, સહિષ્ણુ અને કાર્યક્ષમ શાસક હતા. કૃષ્ણદેવરાયના અવસાન બાદ તેમના સાવકા નાના ભાઈ અચ્યુત દેવરાય 1529માં ગાદી પર આવ્યા. 1542માં જ્યારે અચ્યુત દેવરાયનું અવસાન થયું ત્યારે અચ્યુતરાયના કિશોર ભત્રીજા સદાશિવરાયને સમ્રાટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને કૃષ્ણદેવરાયના જમાઈ રામરાય સંભાળ રાખનાર બન્યા. યુવાન વયે જ્યારે સદાશિવરાયે સિંહાસન પર પોતાનો દાવો રજૂ કર્યો ત્યારે રામરાયે તેમને બંદી બનાવી દીધા અને પોતે શાસક બન્યા. તેમણે મુસ્લિમ સેનાપતિઓને તેમની સેનામાં નિયુક્ત કર્યા અને પોતાને વિશ્વનો રાજા જાહેર કર્યા. ત્યારબાદ તે દખ્ખણના વિવિધ સલ્તનતોની આંતરિક બાબતમાં દખલ કરી રહ્યા હતા અને તે બે સલ્તનતોને એકબીજા સાથે લડાવી રહ્યા હતા. તેથી તેમના પોતાના લોકો તેમજ મુસ્લિમ શાસકોમાં તે અત્યંત અપ્રિય બની ગયા. આખરે વિજયનગરની ઉત્તરે આવેલા દખ્ખણ સલ્તનતોએ ઈસવીસન 1565માં સંયુક્ત હુમલો કરી તાલીકોટાના યુદ્ધમાં રામરાયને હરાવી અને તેમનું શિરચ્છેદ કર્યું. જે પછી પરાજિત હમ્પીને સલ્તનતોની સેનાએ 6 મહિના સુધી લૂંટી અને હમ્પીને ખંડેર બનાવી દીધું. દોસ્તો, આજે પણ હમ્પી આ જ અવસ્થામાં છે. રામરાયના મૃત્યુ પછી તિરુમલા દેવરાયે અરવિંદુ રાજ્યવંશની સ્થાપના કરી. નાશ પામેલા હમ્પીને સ્થાને પેનુકોંડામાં નવી રાજધાની સ્થાપી અને વિજયનગરના સામ્રાજ્યના ખંડેરોને ફરીથી બેઠા કરવાનો પ્રયાસ કર્યો. 1572માં તિરુમલા દેવરાયે રાજગાદી છોડી દીધી અને સામ્રાજ્યના અવશેષોને તેમના 3 પુત્રોમાં વહેંચી દીધા. અરવિંદુ રાજવંશના વારસદારોએ આ પ્રદેશ પર શાસન કર્યું, પરંતુ બીજાપુર સલ્તનત અને અન્ય લોકો સાથે સતત યુદ્ધના કારણે ઈસવીસન 1614માં સામ્રાજ્યનું પતન થયું. દોસ્તો, હમ્પીના ખંડેરો મહાન વિજયનગર સામ્રાજ્યની ગૌરવગાથા યાદ કરતા આજે પણ લોકોને આકર્ષિત કરે છે. આ હમ્પીમાં વિજયનગર સામ્રાજ્યના અવશેષ 30 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા છે, જેમાં થોડા સુરક્ષિત રહેલા અવશેષોમાં વિરૂપાક્ષ શિવ મંદિર, 7 ગોપુરમ અને એક ભવ્ય પ્રવેશદ્વાર સાથે 52 મીટર ઊંચું છે. હમ્પીના પ્રખ્યાત લક્ષ્મી નરસિંહની પ્રતિમા અને વિજય વિઠ્ઠલ મંદિર છે. વિજય વિઠ્ઠલ મંદિરના પ્રાંગણમાં એક પથ્થરનો રથ છે, જેની તસવીર ભારત સરકારની રૂપિયા 50ની નોટ પર તમે જોઈ શકો છો. ભારતીય સાહિત્યના ઇતિહાસમાં પણ વિજયનગર સામ્રાજ્યનો ઉલ્લેખ છે. તુંગભદ્રા ખીણમાં બ્રાહ્મણ, જૈન અને શૈવ ઉપદેશકોએ કન્નડ ભાષા અપનાવી હતી, જેમાં કન્નડ ભાષામાં રામાયણ, મહાભારત અને ભાગવતની રચના કરવામાં આવી. આ યુગમાં કુમાર વ્યાસ અને વિદ્યારણ્ય જેવા પ્રતિભાશાળી વિદ્વાનો થઈ ગયા. વિજયનગર રાજ્યના પ્રખ્યાત મંત્રી માધવે જૈમિનીય ન્યાયમાલા અને પરાશર માધવ પુસ્તકો લખ્યા. તેમના ભાઈ સાયણે હિન્દુ સંસ્કૃતિના મૂળ ગ્રંથ વેદ પર ભાષ્ય લખ્યું. વિજયનગર રાજાઓના શાસનકાળ દરમિયાન સંસ્કૃત સાહિત્યમાં પણ અમૂલ્ય પુસ્તકો લખાયા હતા. દોસ્તો, મહાન વિજયનગરના તમામ શાસકોની યાદી આપની સમક્ષ છે.
તો દોસ્તો, આ વિડીયો આપને કેવો લાગ્યો? જો આપ આ પ્રકારના વિડીયો જોવા માગતા હો તો અમારી ચેનલ DBSpeaksને સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, ભારતનો ઇતિહાસ જાણવામાં આપને દિલચસ્પી હોય અને વિવિધ સામ્રાજ્ય અંગેના જો ઇતિહાસ તમારે જાણવો હોય તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, જેથી હું આ પ્રયત્ન ચાલુ રાખું અને આપને આખા ભારતના તમામ સામ્રાજ્યોના ઇતિહાસથી પરિચિત કરાવું. આભાર.